Let's go.
ખરેખર આ ફૂમતાઈ તો અમો નમો મરી જાય. લે ફૂમતાઈ, એ ફૂમતાઈ, ફૂમતાઈ, પણ જેટલો દારૂ પીધો છે તમે લે, ઓ માપે પીતા હોય તો આટલો દારૂ પીવાય લે?
એ
આ કોક દાડો મરી જાવ, આ ગરમી ચીવી પડે છે.
મેના મોમા મરી ગયેલા મોમા, વરસાદમાં આવતો નહીં ને તને શું કરવા આવ્યો?
ખરેખર આ ડાબડી મુઢે માજી રહ્યો છે. આમ તો જીવ બળ્યો મને કે વાને ઉપાડીને સોયલે કરું, પણ પડી રહ્યો હોય કણ મર જા.
મરકી મર મોમા મરકી, તારો પાર આવે ચોક જઈને મર, ચોક પડ, તારો પાર આવે.
માપે ફૂમતાઈ નકે હમણાં વેટાડ્યો હમણાં હોય કણ, કોઈ હે નહીં આજુબાજુ પાછું હો.
તું જા વચ્ચે હટ.
પડી રે જા, મારા બાનું પૂજા હતાણી.
મોમો આવ્યો જગા.
ખરેખર બધા એક જેવા છે, ઓય ને એના ભાઈને કોઈ પડી જ નહીં. એટલે ભૂપતજી, એ ભૂપતજી, ભૂપતજી,
આવ
અલ્યા ભાઈ ઉભા થોકી લે.
હું સેલે ખરા તડકાના ઊંઘવા દો કે
અરે ખરા તડકાની તમારા ભાઈની ઓર રાખો ને કે મરી જાય આવી ગરમીના.
ચામ
અરે ફૂલ દારૂ પીને પડ્યા કુંડી
ફૂમતાઈ.
તો.
અલ્યા આ ડાબડી ઉઠાન ચેટલી વખત કીધું કે તું પી પણ ઘેર આવીને પી.
અરે હેડવાની તાકાત નહીં તો પછી.
એવું તે ખેગારજી ભલાદમી અહીંયાથી હાથ લેતા ના આવો. અરે અરે
અરે મેં વિચાર્યું કે કોઈ ઉભા કરું લઈ જાઉં હંગાત, પણ દોઢું બોલતા હતા, ન પાડતા હતા મારું.
ઓ પાછું પીતા પછી બોલતા નહીં આવડતું એને.
તો પછી તમે જલ્દી જો લેતા હો ઈવન.
હવે ખેગારજી એક વાત કહું, મારાથી ઉપડી નહીં આવે એટલે તમે તમારા બાઇક લઈ લો કે.
હા એટલે ભલા આદમી મારે કોમ છે એટલે યાર.
અરે હાલ આવતા રે અનિવાર થાય
ના ના મારે અવરાય એવું નહીં, એટલે તમે જતા હો, મારે કોમ છે.
એટલે નહીં આવે એમ ને.
આ તો તમે કીધું યાર.
હારું હેડો લેતા આવશે, અમારો ભાઈ છે લાવવો તો પડશે જ કે.
હા હા અમે તો કઈ છૂટા.
લોહી પીવા આયેલો છે ને ડાબલી મોટો મરી જાય થારું આના કરતા પાર આવે. દાડો વગર આના નામની હોળીઓ મટતી નહીં. એ બાસ્કઈ,
અરે ભૂપતજી, બજાર નહીં જાતો.
અરે બજાર નહીં જવું હોય, સરકારી કુંડી ઉધી જ જવું છે.
ચમ
અરે અમાર ભૂમતાઈ પીન પડ્યા છે, લેવા જવું છે.
તે એકલા જઈને લઈ આવો ભૂપતજી.
અરે એકલાથી ઉપડી ના ભલા આદમી.
પણ મારે ત્રણ રસ્તે કોમ છે થોડું.
અરે આ લઈ આલીને જતા રહો ભાઈ.
પણ ત્રણ જણા હમા હૈયે નહીં ભૂપતજી.
અરે તો હું હમાડ્યો, તમે તાર જવા દો ને બાઈક,
પણ હીરા ભીધેલા હશે ને ફાવે બાઈકમાં ભૂપતજી.
બધું મને ફાવશે, તમે તાર જવા દો.
તમે ભૂપતજી શરમમાં નાખો છો.
અરે હાલ પાછા આવશે ભલા આદમી.
તો જો કા કેટલો પીજા છે, ઉભા થઈ કહેતા નહીં.
એ એટલે તમને શરમ આવે છે? એ શરમ આવે છે ઓમ?
ભુવા
અને સાયકલ ચો મેલી? હા,
લાવ નહીં, લાવ નહીં,
અલ્યા વહેલા સાયકલ લઈને હેડ્યા છો તમે. અલ્યા બેઠા થાજો તમે.
સાયકલ હતી હંગાઈ,
ઓવે લ્યા.
ખબર નહીં મને, ખબર નહીં.
હા, એટલે તમે કોમે નતા જ્યા?
શાનું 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 કામ?
મજૂરી નતા જ્યા?
મજૂરી શું
સાયકલ મારી લઈને જ્યા હતા તમે. ચોકણ મેલી સાયકલ?
ફોનમાં જ નહીં. શું પૂછો તમે હોય એમ?
ઉપાધિ કરી બાસ કઈ સાયકલ મારી ખોઈ છે.
રૂખડા ક્યાં કરે મારો
હમણાં મોટા છો નકા હમણાં થાપ આવ્યો હમણાં હોય ને હોય હમણાં.
ભૂપતજી, આ પીવા જા નીકળ પીઠે ને પીઠે મેલીને આવતા રહ્યા છે. બોલો,
થાપા વાળી રાખીશું તું. અમે વળી મારું ચોક ઉદાડો વિચાર્યું લ્યા.
અલ્યા તમારું જ વિચાર્યું છે આખી જિંદગી મરી જાય.
હે
બાસ કે બાઈક ચાલુ કરજો.
ઓ
હવે તમને ઘેર નાખીને મારે સાયકલ ગોતવી પડશે. બે તો બાઈક પર.
એ
એટલે હમી રીત બાઈક ઉપર બેહો હોય, પગ ખડાવે હોય, પગ મેલો, પગ મેલો.
ભાગવાનું નહીં.
એ
ઉભા રહો બાસ્કે.
ઉભા, મને બાઈક વાળી જવા દો ભૂપતજી.
હમ પણ તા ચુકા પીવો છો હવે સોળી મેલો કે સોળી મેલો?
હવે છોડીને મારે શું સુખ માનવાનું છે? તું છોડી મેલું
અમન તો સુખી થવા દો.
આ ઉંમરે તમને મારા તો હારા ના લાગો, સુધરતા તેમ નહીં.
તારું શું પડેલું તું મેં?
બેજો તમે બાઈક ઉપર બેજો, બેહો.
હા,
ઓયન છે ને ઘરની બહાર જ ખોટા નિહારવા દો ભૂપતજી તમે.
એ એ બે ભાઈ વચ્ચે તારને બોલવાનું ને ભમાવો.
હવે નહીં ભમાવા, હાલ તો તમે ભમી ગયા છો.
બાકા
પગ ઠેકાણો રિઝાલ
હેડજો, હેડો બાસ્કુ જવા દેજો.
જાજે
હવે સાયકલ શિખર તો મેલી છે વાય ને.
એ મૂવી મોહણમ થઈ.
એટલે મોહણમ નહીં મૂર્ખા
હે
મફત આવે છે.
તાણી.
જાજે તારા બાર સોનાની જરા આટલું બધું છોડ કર.
કોઈ દાડો
એ ના બોલાય એવું ના બોલાય બાપડા, તમને લેવા આયા છે હોય.
ઘૂમતે ઉતારી મેલ્યો હો વાજી હમણે.
તું તો ગાડી બે હારે છે તારી દે લે.
એટલે એ એ એ આ જાય આ જાય.
લ્યા, હમણાં વાહન હમણાં પાડો કે સોના મના બેહો કે શું કામ માઈ નોખો છો?
હા હા ફરી
બેહો. અરે કોઈને નહીં સોડી. મને મેડચી દબાઈ નાખું ને એવી રીસાળા થઈ.
ખમવાટ બાય ખમવાટ
ભૂપતજી વાઈન પકડજો હો, મને ના સોળી નકર ઉતારી મેલ્યો હમણાં હાલ.
હું તે શાંતિથી બેહો કે લ્યા, શાંતિથી બેહો કે.
નહીં કોઈના બદલે પીઝા.
બાસ્કો કરી લ્યા. આજકાલની ચકલીઓ ઉડવા માંડી લ્યા હવામાં. હે બંકો દારૂ પીવા માંડ્યો એટલે
હમણાં જવા દેજો.
ભૂપતજી વાઈન એકદમ દારૂ ઉતરે એટલે બરોબર ના રમાડો.
હવે તમે ચિંતા કરશો ને, બાસ કે સો મહિનાનો ખાટલો આલું.
જવા દે તો ડાયલોગ મારા આગળ
બેહો કે બેહો.
વધારે બોલશો ને હમણાં ઉતારી મેલ્યો હમણાં.
બસ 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 કઈ
બરાબર
લે, શાંતિ રાખો કે ઉતરો હેડો. લે પડશો હમણાં.
કે
અરે
અમે તો ઘેર જ શકતા નહીં.
જાકે ઓછી લખન
અલ્યા બંધ થો કી.
હમણાં પી જેલા છો ને હમણાં હાલ ખબર પાડો તમને.
આજે હાથ હોય તો તું લે આ મારા હમું નાઈ કી
તમને દારૂ ઉતરવા દો પછી આવું.
હેડો ઓય પડો ને મરો. હવે તો ખાતા નહીં ને કે નહીં મજા આવે હો પાછા.
શું કરે
અને ફમતા સાયકલ ચો મેલી?
બેટા?
હા, ચે પીઠે મેલી છે સાયકલ?
હવે નહીં
વાહ ડાબલી મુઠો તો કોઈ કહે નહીં, પણ મારા હવે ખેગારજી પૂછવું પડશે.
તારે તો મોટો જાધન છોડે છું લ્યા.
એટલે સાયકલ મફત નહીં લાવ્યો હું. હોવે
સાયકલ સિવાય બધું વસાયું હોય હે ભૂબા ભમેલા.
હારો હવે પડ્યા રહેજો, હું જાઉં છું સાયકલ ગોતવા.
જા.
શું કીધું?
હા.
ખરા તાપમાં ડાબલી મુઠો પીને આવે છે ને હેરાન ખરા છે.
કોણ પીને આવ્યું છે?
અરે અમારો ભાઈ તાણી શું હરીભાઈ,
એવું છે એમ? એટલે ઓકી એના નહીં, ઓ કોમો તમારા છે.
એટલા હાલ તો વાકીયાનાથી મારી સાયકલ ખોઈને આયા છે. તાણી
તમારી સાયકલ ખોઈને આયા?
ઓવે
આવો હભળો મારી વાત, ખોઈને નહીં આયા હોય, ચોક મેલીને આયા છે, કો તો વેચી મારી હશે અડ્ડે.
વેકવાની એની તાકાત નહીં, એ તમને કહી દઉં.
એનામાં વેચવાની તાકાત ના હોત ને તો ઘરમાંથી વાહન ખાલી ના કરી નાખોત. એક વાહન ઘરમાં વધ્યું છે, અલ્યા રકેબી વધી છે, રકેબી કહેજો મન.
બસ હરીભાઈ બસ.
અરે બસની હાચું કહું છું, હાચું ભૂપતજી, ઓમાં બધા વખત તમારા છે. અરે ભલા આદમી એકદમ ના કાંઠા થઈ જો અને હાથમાં લઈને ધોકો અને પગ ભાજી નાખો એના, પછી કેવા દારૂ પીવા જાય એ રહ્યા.
એટલે પગ ભાજીને સેવા તો મારે કરવાની ને.
અરે મૂવી સેવા કરવી પડે તો કરવી પડે. ઓ અમે તમે સેવા તો કરો છો હોજ હવાર બપોરે, તમે જ ખવડાવો છો કે?
અરે મુઓ મરી જાય તો મારે કશું કરવું નહીં, મારે મારી સાયકલ જ લાવવી છે.
એટલે ચોકન સાયકલ ગોતવા જાહો હવે.
જો એના જોડેથી ગમે તેને વેસાતી લીધી હશે ને તોય હું સાયકલ લાયો ને હોમેલાની પથારી ફેવર્યો, અને જે સોરી ગયો હશે ને એની પથારી ફેવરી નાખ્યો.
જો પહેલી વાત તો સોર તમારા હાથમાં આવશે નહીં, આમ બરાબર વેચી હશે તો હોમેલો ધણી પૈસા સિવાય તમને સાયકલ આલશે નહીં.
હાલ છે, હાલ છે ને સોરે જળશે. હાલ હેડ્યો જ છું હું.
એટલે સોર ભાડ્યો છો તમે
સોર નહીં પાડ્યો, પણ મને ફૂમતાઈના સમાચાર કને આલ્યા ખબર છે?
કને?
ખેગારજી.
ઓ તારી ખેગારી સમાચાર આલ્યા એમ?
હા, ખેગારજીએ મને કીધું કે તમારા ફૂમતાઈ સરકારી કુંડીએ દારૂ પીન પડ્યા છે, લેતા આવો.
શું કીધું ખેગારીએ? એવું છે એમ ને?
ઓવે
બરાબર. પેલા શું કર્યું એને ખબર છે? હવે હું કહું તમને, તમને હું કહું, પેલા એને સાયકલ વાળે કરી, બરાબર?
હા,
પછી ઘેર આવ્યો તમને કહેવા માટે કે ફૂમતાઈ કુંડીએ પડ્યા છે દારૂ પી અને તમે લેતા હો, એટલે કેવું લાગે કે ભૂપતજીની નજરમાં હું સારો સાબિત થઈ જાયો, પણ ચોર તો એનો જ છે.
ગમે એવો ચોર હોય ને તો થોડીક ભૂલ કરી જાય. ખેગારજીએ ભૂલ શું કરી ખબર છે?
હા,
મેં એમ કીધું કીધું ખેગારજી હાટજો, તમારે બાઇક લઈને જો, આપણે ફૂમતાઈને લઈને આવે, એટલે એના મારા અંગાત ના આયા.
ચોથી તમારા હંગાત આવી સાયકલનો વળ કરવાનો છે.
એ તો હરીભાઈ મારી વાત સાંભળો, હું હાલ એન જોડે જાઉં છું, હામી રીતે મો નહીં તો ઠીક, ના કે પછી કેસ કરી દે હલવાઈ દે.
કેસ કરવાની વાત કરો છો તમે?
ઓવે
અરે ભલા આદમી સમજણા થઈ શું મૂર્ખા જેવી વાત કરો છો લ્યા? આ ખેગારીઓ જેવો માણસ છે તમને ખબર નહીં? તમે પ્રેમથી વાત કરશો તો હેરો નહીં મોને, તમે રીસ હળાવશો તો હેરો નહીં મોને, અને પોલીસ સ્ટેશન જાહો એમાં તમારો કોઈ ફાયદો છે જ નહીં.
ચમ
પોલીસ આપણી મદદ ચાણી કરે કે તમારું બાઇક ચોરાઈ ગયું હોત તો નંબર પ્લેટના આધારે પોલીસ બાઇક તમને કોઈ ચાલે. આ સાયકલને ચો નંબર પ્લેટ આવે છે?
એ વાતે હરીભાઈ સાચી છે,
અરે પોલીસ સ્ટેશન જાઓ તો બધા તમારા ઉપર દોત ગાડશી દોત કે આ ડોહાના મગજ જતું રહ્યું છે લ્યા, કોઈની કોઈની સાયકલની ફરિયાદ કરવા આવ્યો છે લ્યા.
પણ હરીભાઈ મારી વાત સાંભળો, ખેગારિયાને બીવરાવવા માટે મારે પોલીસ કેસની વાત કરવી પડશે, એ સિવાય એને બિયા હે નહીં.
એનો નહીં બીવાય. અલ્યા ન્યાનો હતો તાણથી અને હાથ મારવાની ટેવ છે તે આજ સુધી ભૂલ્યો નહીં.
આ વખત ભૂલી જાય રહ્યો, આ ભૂલવાની ના આવ્યો હું.
એવું છે એમ ને? એના જોડેથી તમે સાયકલ લઈને આવો તો હું તમને ખરા માનું.
સાયકલ એના જોડે છે નહીં, ગમે તેના જોડે હશે ને તો સાયકલ તો હું લાયો.
સાયકલ એના જોડે જશે, ફાઇનલ એના જોડે જશે.
આ તો કેવું પડે હરીભાઈ તાણી.
ઓવે ઓવે, સાયકલ લઈને આવજો હો.
એ હા ખેગારજી, એ ખેગારજી, એ હમણાં આવજો.
હા બોલો ભૂપતજી.
કીધું ફૂમતાઈને તમે સરકારી કુંડીએ જોયા, તાણી એન જોડે સાયકલ હતી,
સાયકલ તો નથી હો.
એટલે ખેગારજી સાચું બોલો છો ને?
અલ્યા સાચું કહું છું ભાઈ, સાયકલ નથી યાર. ફૂમતે એકલા જ પડ્યા તા એકણ.
એટલે સાયકલ જઈ છે ભલા આદમી.
ચમ જઈશે એટલે
અરે સાયકલ એ નહીં એમ કઉ છું, ફૂમતાઈ એકલા હતા, ફૂમતાઈ લાયો ઘેર.
ના હોય. એક સાચી વાત કરું તમને, ફૂમતે ફૂલ દારૂ પીને પડ્યા તા એકણ, આ રસ્તા પરથી ગમે તે નીકળ્યું છે ને એ સાયકલ લઈ ગયું છે.
હા,
બોલો
એટલે નેકળવામાં તો તમે એકલા જ રહીને નીકળ્યા છો કે બીજું કોણ નીકળ્યું છે?
એટલે કેવા હું માંગો છો તમે? ગળે ચમ પડો છો ભાઈ? સમાચાર તમે ના લ્યા, એ ગુનો કર્યો મેં?
એટલે ગળા નહીં પડતો હું.
અરે ગળે જ પડો છો ભલા આદમી.
મારી વાત સાંભળો, કદાચ છે તમે મશ્કરી કરવા માટે ચોય હંતાડી હોય તો.
એટલે એવી મારા કુટેવ નહીં મશ્કરી કરવાની, બરોબર?
સાચું બોલો છો ને?
અરે સાચું કહું છું, મારા ગળાની શોગન યાર, સાયકલની મને કોઈ ખબર નહીં.
મારી વાત સાંભળો, હું પોલીસ કેસ કરું ને તો પછી પૂછપરછ આવશે હો પાછી, અને પછી તમારા ઘેરથી સાયકલ નીકળશે તો.
હાલત પકો. અરે તમે પોલીસની ચો વાત કરો છો યાર? ખાલી તમને ગમોથી સમાચાર મળી કે ખેગારજીએ ફૂમતાઈની સાયકલ લીધી હતી તો સીધે સીધા મારા ઘેર આવજો બસ.
હારું હેડો તાણે.
હું કીધું
શું કીધું? સાયકલ નીકળવી ના જોવે પછી.
ભૂપતજી, હદ હોય ભલા આદમી વાત કરો છો, ગળે પડો છો તમે, શરમે નહીં આવતી લગી રે લ્યા.
શિક્ષણ એ રાશી દડી દા આમાં મિલવી. લાવ લાવ લાવ. એ લે બહાર આવતી.
એ છોકરો ઓભળ ઓભળ ઓભળ, મારી વાત ઓભળો, મારવા નહીં મારે કોઈ નહીં. એટલે તમે પેલા મેદાનમાં દડા રમવા જો ઈકણ ફૂમતાઈને જોયા હતા?
ઓ ઓ.
તમે જોયા હતા ની જોડે સાયકલ હતી?
ઓ.
એટલે સાયકલ ખોવાની છે, તમે તો કોઈને હંતાડી નહીં જોય.
ના.
સાચું બોલો છો ને?
હા.
ઓવનક પાસે પોલીસ કેસ કરવાનો છો, હલવાઈ જાઓ. અને કોઈને લઈ જતા ભાડ્યું હશે સાયકલ?
ના ના.
હમ હારું હેડો તાર રમો હો.
હા હા, લડીએ.
ઓહો હો હો, વાયકણ તો આઠે આઠ પોરા હંગ જ જોઈ છે. અયડા વેણવા આવે, અયડા વેણવા આવે, શું ધૂળે આવે અયડા અયડા વેણવા? જો કાચેવા પડ્યા છે. ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, તમારું ભલું થાય તમારું. અલ્યા અયડા વેણવા આવવાનું હતું ને?
હળગે તમારા એડા મુવા.
ઓહો, અયડા હળગાવો કે મવડો વેણવા જતા રહેલા છો? હે, પી ગયા છો લ્યા? હા,
પપ્પા પપ્પા આવશે બોલશે.
ભૂબાથી આટલી બધી બીક લાગતી હોત તો ના પીતા હોત. એટલે શરમ આવે છે કે નહીં આવતી? હાસુ તો બોલો કોક દાડો. અયડા વેણવા આવું છું, હું હેડ્યો છું. ચોકડ વળી ગયા હતા?
હેડો તો પછી હું અડી ગયો.
શું ધાર્યું છે? શું ધાર્યું છે? જીબુ છે કે મરી જાવું છે?
મરી ગયેલા સ્વામી વાત કરો, તમે તો જીવાડો છો, તમે તો જીવાડો છો.
હા, આ તો ભૂપતજી થોડાક પોસા પડે છે. હું તો જીવાડું, તમને ખબર પડી જાય. હાલ આ ભીધેલી હાલતમાં છો ને તો પટીઓ મારો. હમણે આબુ છે મહિનો ભર્યું.
મફુજી,
આ તો પી ગયા છે, ઢેકુડી થઈ ગયા છે.
અરે પી ગયા તો મુઓ પણ મારી સાયકલે ખોઈ ના આયા હતી તાણી.
હા, ખોંચો આવી વેચી મારી છે. આ હું તો હવારોનો વાઈટ જોઈ રહ્યો છું, કીધું અયડા વેણવા આવે, ચોકણ શિખર વળી ગયા અડ્ડે.
અલ્યા મને કે હું કોમે હેડ્યો છું અને મારી સાયકલ લઈને ઓયથી હેડ્યા હતા.
પણ તમને નહીં ખબર સાયકલ ના લવરાય.
અરે મફુજી, તમારું નામ લીધું ને એટલે સાયકલ આલી હતી.
તારા ગાડી નહીં છોડી ગઈ પપ્પા, બધાને કઈ કઈ આપણું ઘરે મારી
હા,
એ
ચોકણ વેચી મારી.
સાયકલ ચો મેલી છે?
જઈ.
ચોકર જઈ હવે મફુજી ખરેખર આ સાયકલ નો સોર હાથમાં આવે ને તો હાલ હમણાં ઘરમાં પડી જ મારું એને.
ખબર નહીં.
પણ વાયાના મોઢે બોલવરાવો કે
અરે નહીં કહેતા, કઈ નહીં મથું છું.
સાયકલ ચો મેલી, સાયકલ ચો જઈ?
હે? એ શું ગાડી હતી?
હમ એટલે હમણાં
મને રજા આલજો. હમણાં પેલા પથરમ જાતા પડે છે કે હમણાં દારૂ ઉતરી જાય હમણાં.
અરે મફુજી અડી રેલું છે ને મરી જાય તો આપણને દોગમી અડે કે જો ભાઈને મહિના છો
હા એ વાત હાચી. હા એ હાચું છે. પછી વસ્તીના મોઢે ગયણા ના હોય.
આ
તાણે.
આરો બંકો હાજો વાઘ છે ને ભીજલો વાઘ છે.
બસ બસ હવે વધારે ના બોલતા હો, નકર થાપાયો હમણે. પણ
યાર કરે આખો દાડે મને માર માર.
હવે ભૂપતજી સાયકલ તો ભૂલી જ જો.
મફુજી સાયકલમાં ભૂલ્યો નહીં, ભલે કેસ કરવો પડે કેસ કરવો છે, પણ સાયકલ આજ ભૂલવી નહીં.
એવું છે.
હું વાયન દારૂડિયો સમજીને ગમે તે છેતરીને લઈ ગયો છે.
હવે તમે કેસ કરવા જાઓ તો સાયકલના કોઈ નંબર પ્લેટ તો છે નહીં, ચી રીતના પકડશે કોહડો?
અરે મફુજી એ તો ગમે તે રીતે પકડશે રહ્યા.
એટલે તમારે પકડવી જ છે.
ઓવે
એક મોણો પકડશે એ મોણો મારા જોડે છે.
કોણ મફુજી કહેજો,
વાઘુજી.
વાઘુજી નહીં, વાઘુજી સીઆઈડી, મલક મોતી ચોર પકડ્યા વગર નારી.
હા વાઘુજી સીઆઈડી.
એને પકડી આલજી
અરે પતાળમાંથી ખોળી આલ છે.
તો તો મફુજી વાઘુજી કી ને પૈસા આલ્યો, હું મને સાયકલ ખાલી ગોતી આલવા જોડું.
તમે તાર વાઘુજીને મળો.
અરે હું હાલ જ જઉં.
હા
એ
એ બુબા, સાયકલ ઉપર લોન ચાલતી હતી, ત્યાં લોન વાળા ત્યાં ત્યાં સાયકલ ઉપર ચાલો.
બંધ થો કે પડો કે સોના મના.
આબુ છે મહિનો હે લોન ભરતા કઈ નાખું.
અરે
ભૂપતજીને બકાવો છો, ભૂપતજીને બકાવો છો, કામ કરતા જોર આવે છે પીવા વળી જો છો.
તમારા પૈસાનો
અમારા પૈસાનો છે ને પીવો,
તો પછી શું કરે ખોટી યાર?
મુનાર તોડી નાખું અમારા પૈસે પીવો ભલા આદમી.
ન્યાય કરો,
દારૂ ને મારા છત્રી નો આંકડો છે.
ગોમાં જઈને ન્યાય કરો ને યાર. દારૂની જે દારૂની
હા હા બોલીએ કેતા નહીં.
દારૂની દારૂનું ભાષણ આલતો હોય ને એને મારે આડત્રીનો ઓકડો.
ના ના પણ ચેડો મેલવો નહીં, છત્રી નો આંકડો કરવો છે. ભૂપતજીને કહેવું છે કે મહિનો ભર્યા મારા ઘેર મેલો, હું સીધા દોયડા જેવા કઈ નાખું.
શું કરો? મારે રાખાવ કોના ઘરનો
મારે ખવડાવું જ નહીં ને, રોટવે બાંધીને રાખું.
પંકજ.
હા બંકન બંકાના બહાને બધું તાણ બંકો એટલે શું લાય હુઈરો તમારે નહીં પોકાય.
પહેલી વાર પહેલી વાર વાઘુજી સીઆઈડી નું મગજ છે ને હેંગ મારી ગયું છે. આવો કેસ મારી જોડે આવ્યો નહીં. બે ભયાના ભાગવી ગાડી છે, ભાગવા હપ્તા ભરી છે, બરોબર બે જણા ચલાવી છે, પણ આ ગાડી લેહેટા કને પાડ્યા એ કબૂલવા તૈયાર નહીં એમ ને.
હા.
બરોબર, પણ ચિંતા ના કર, આ વાઘુજી નહીં, સીઆઈડી વાઘુજી સી.
હમ.
ગુનેગાર તો પકડ્યો હું.
હા, એટલે જ તમને બોલાયા છે તાણી.
મને છે ને એક વાતનો જવાબ આલ,
હા હા.
કે તાર કાકો રહ્યા એ ગાડી ચલાવતા હોય એટલે વાતો કરી ઓમ.
હમ ના, એને બોલવા ઓછું જોવે.
બરોબર. તો તાર પપ્પા ગાડી ચલાવતા હોય એટલે વાતો કરી.
ઓવે, એરા તો વાતોડી આઈ.
બરોબર. ત્રણ દાડા થયા છે એમ ને?
ઓવે, ત્રણ દાડા.
વાઘુજી,
હવે એક વખત ગાડી મહેસાણા જઈ આવી અને રાતે ગોળા ખાવા.
હા, એક જ વાર જઈ. હા, રાતે ગોળા ખાવા.
બરોબર.
Let's go.
તાર પપ્પા ગુનેગાર છે.
હું પથારી ફેવરો યાર ડાયરેક્ટ તમે. માર કાકો જીવની ગોળ ગાડી હાચવી રહ્યા.
એ તારો બાપ જ ગુનેગાર છે. તારા બાપે છે ની રિવેશ મારતે પેલા ધોબલે ગાડી બુગેડી છે.
અરે વાઘુજી એ બધું જવા દો, મારી વાતો
શું વાત કરો?
ઓ ઓ વડીલ સાઈડ મોરો કે યાર.
મારી વાતો.
એટલે યાર કેસ ચાલે છે, મગજની પથારી ફેવરો સાઈડ મોરો ના.
એ નહીં, તમે ડાયરેક્ટ ચી રીતના કહો કે મારા પપ્પાએ આરી ગાડી અડાડી?
તાર બાપને બોલાય.
ક્યાર નહીં.
તારો બાપ છે ની ઉતાવળમાં આયો, તમને બધા ગોળા ખાવાનું કીધું, તમે બધા ગાડીમાં બેઠા, પણ ગમે તે ઘરનું મોણ થોડું મોડું આવ્યું છે એટલે તારા પપ્પા કાયા થયા છે અને એના એ વિચારમાં એને ગાડી જવા દીધી કેમેરામાં તાચ્યા વગર અને ધોબલે બુકેડી. તું જોઈએ આય, ધોબલે વ્હાઈટ કલર વળગ્યો હશે ગાડીનો.
હું યાર મગજ ફેવરો તમે.
એ એ
હું જોઈને આવું, ઉભા રહો.
અરે વાઘુજી હોભળ્યો?
હજુ પેલું પૂરું નહીં થયું એમ,
અરે એ આવે એટલી ઘડા મારી વાત હોભળો કે.
એનું હજુ ચાલુ છે.
અરે મારે ઇમરજન્સી કેસ હાલ.
સાઈડ મોરો કે યાર હું મગજની પથારી ફેવરો તમે.
એટલે ભલા આદમી પણ એને આવતા આવતા વાત તો કરી દે હું. હોભળ્યું?
એક કેસ પૂરો ના થાય ને એટલી ગળા વાઘુજી સીઆઈડી બીજો કેસ હાથમાં નહીં પકડતા.
હા તો
જમણી સાઈડમાં કલર અડજ્યો તો.
હા, એટલે હવે છે ને ઈ બે ભયં કહી દેજે કે લડી ના.
હારું, એ તો હું કહી દે.
લાય હેડ હવે સીઆઈડી નો ચાર્જ લાય.
એ તો મારા કાકો આલ દે.
એ ઓ એકડ વાઘુજી શાકભાજી વેચવા નહીં આયા. ઇન્વિટેશન ઇન્વિટેશન રેલવે સ્ટેશન. એ હું છે ને કેસ સુધારવા આવ્યો છું. લાય તાણી પાંચસો રૂપિયા.
એનવિકેશન એનવિકેશન લ્યો, પટી ગયું ને આપણું.
હા ઈ રહ્યું પટી ગયું.
હા,
પટ્યો વાઘુજી, હવે મારે તમને કેસ આલવાનો છે. હોભળ્યું?
હા,
કેસ આલવાનો છે, સાયકલ જતી રહી છે મારે.
મગજની પથારી ફેવરો છો
અરે ભલા આદમી તમે સીઆઈડી છો, તમને ગમે તે કેસ આલી કે.
એટલે હવે વાઘુજી સીઆઈડી સાયકલ ચેડે ફરશી એમ?
અરે કદાચ આ વાઘુજી આ લીહેટા પાછળ ફરતા હોય તો મારી સાયકલ તો મૂકી જવાના કરતા.
એટલે પંદર લાખ ની આવે છે. ઉવે કિંમત પૂછીને આવ્યો તો હું વાયકણ.
એટલે લીહેટો તો પંદર લાખ નો ના હોય ને. વાપર્યો?
હા,
સાયકલ ખોવાની છે ને તમારે ગોત્યાલવાની છે.
નહીં થાય.
અરે વાઘુજી, ભલા આદમી, એવું ના ચાલે. હું કેટલી આશા લઈને આવ્યો છું.
સાયકલ પકડવા જાઓ ની તો નહીં થાય. બાકી એમ કહેવો ની કે મારે સાયકલની કાયનાત નહીં, ગુનેગારને પકડવો છે, તો આ વાઘુજી સીઆઈડી પકડી આલ છે.
બે બે ગુનેગારે જોવે છે ને સાયકલે જોવે છે.
ગુનેગાર કોકી યાર.
આ એ ગુનેગાર.
હા,
તમારો જે ચાર્જ થતો હશે એ મોલ દે ભાઈ.
ચાર થાય પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા
હમ
ગણવા જે સાયકલ તો સાતસો રૂપિયાની છે.
એટલે સો રૂપિયા સાયકલ ના અને ચારસો રૂપિયા ગુનેગાર ના.
એવું એમ ને?
હા, બાકી સાયકલ તમને પકડી આલું, ગુનેગાર નહીં પકડું.
અરે આલ્યા પાંચસો, તમે તાર ગુનેગાર ને સાયકલ બે લાવો.
હા, હવે જો હું એનવિગેશન ચાલુ કરું હવે,
હા, આ એનવિગેશન હું
એ અમારી ભાષામાં કહેવામાં આવે પૂછપરછ એમ.
હા હા જે કહેતા હોય. હા હા, સમજો સમજો સમજો.
હવે હું જે પૂછું ની એનો કમ્પ્લીટ જવાબ આપજો, વધારાનું બોલતા નહીં, કારણ કે આ સીઆઈડી જોડે છે ને વધારે ટાઈમ નહીં.
સારું સારું.
સાયકલ ચોરાણી ચાણી કેટલો ટાઈમ થયો?
આજ લગભગ ત્રણ ચાર કલાક થયા છે.
બરોબર. સાયકલ ઘેર પડી હતી
ના, ઘેર નથી,
તો ઘેરથી ચોરાણી કે બહારથી?
બહારથી.
બહારથી.
હા,
બહાર તમે ચોકન લઈ ગયા હતા?
બાર હું લઈને નતો જો, માર ભાઈ લઈને ગયા હતા.
તમારા ભાઈ ચોકન લઈ ગયા હતા?
ઓય, હવારે એરા કોમે લઈને ગયા હતા અને બપોરે એરા ફૂલ દારૂ પી અને કુંડીના થડામાં પડી રહ્યા હતા અને સાયકલ ચિયોક ઉઠાઈ ગયો.
બરોબર, તો તો દારૂની મેટર છે એમ ને.
હા
હવે તમારા ભાઈ ક્યારથી સાયકલ લઈને હેડ્યા?
હા,
તાણી દારૂ પીધેલા હતા કે નતા પીધેલા?
નતો પીધેલો.
તાણી નતો પીધો એમ ને?
ના
એટલે ક્યારથી હેડ્યા તને તમારા જોડે પૈસા માંગ્યા હતા?
ના, રૂપિયા નતો માજો.
બરોબર. ચોકણ કોમે ગયા હતા?
મફુજી ની એ.
ઓવે મફુજી ના આપણે સોર પકડેલો એક એડા ઉપાડી ગયો તો રાતે.
હા, એટલે મફુજી જ મને વાયકણ મેલ્યો છે તમારી જોડે.
હવે જો સાયકલ તો જડી જાય અને ચોર તો પકડાઈ ગયો છે, પણ એના માટે તમારા ભાઈને પૂછપરછ કરવી પડશે મારે.
હા હા, માર ભાઈ ની પણ એ તો અત્યારે ફૂલ દારૂ પીને ઊંઝા છે ઘેર.
હા, ચિંતા નહીં કરવાની. આ સીઆઈડી પહેલા દારૂડિયો જ હતો.
એવું તો હેડજો, તમે ફટાફટ સાયકલ ગોત્યા લો.
ઉવે, ચિંતા ના કરો, જડી જાય હાડો.
હા, મારું પોંથો પાટણ. હા.